આજે આપણે બનાવીશું આખી ડુંગળી, બટેકા અને ભરેલા રીંગણનું શાક કુકરમાં રસાવાળું ફટાફટ. આજે આપણે બનાવીશું ભરેલા રીંગણનું શાક. મિત્રો, અહીંયા આપણે ભરેલા આખા રીંગણ, ડુંગળી અને બટેકાનું શાક બનાવીશું, એ પણ કુકરમાં અને ફટાફટ. પરંતુ મસાલા કરવાની ખૂબી છે. મસાલો કરવા માટે આપણે જોશે અહીંયા અડધી વાટકી શેકેલા શિંગદાણા, સાથે અડધી વાટકી તલ. તલ અને શિંગદાણા ફરજિયાત લેવાના, એમાં પ્રોટીન અને કેલ્શિયમ છે. આપણે લોકો અત્યારે આમ તો તલ નથી ખાતા, પરંતુ જો સબ્જીમાં આપણે તલનો ઉપયોગ કરીશું તો બહુ મજા આવશે, ટેસ્ટી લાગશે અને યુનિક સબ્જી બનશે. આઠથી દસ કળી લસણ. કાઠિયાવાડી સ્ટાઇલથી ભરેલા રીંગણનું શાક બનાવું છું તો લસણ થોડું વધારે લેવાનું, એક મરચું લેવાનું છે, એક નાનો કટકો એક ઇંચ જેટલો આદુનો લેવાનો છે અને બારીક બારીક ઝીણું ઝીણું અહીંયા આપણે સમારી લેવાનું છે અને અડધો વાટકો કોથમીર, એની આપણે પેસ્ટ બનાવીશું અને અડધું લીંબુ જોશે અને બાકી આપણે નોર્મલ રૂટીન જે મસાલાનો ઉપયોગ કરીએ એ રીતે. સૌથી પહેલાં આપણે અહીંયા બસો પચાસ ગ્રામ રીંગણ છે, સાથે મેં પાંચ મીડિયમ મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે અને એક બટેકું લીધું છે. બટેકાને એક બટેકામાંથી ચાર ભાગ કરી લીધા છે. હવે પહેલાં આપણે મસાલો બનાવી લઈએ. સૌથી પહેલાં અહીંયા મસાલો બનાવવા માટે સૌથી નાની મિક્સર જારની મદદ લઈએ આપણે. એની અંદર આદું, કોથમીર, મરચાં અને લસણ ઉમેરી દેવાના, સાથે થોડાક તલ એડ કરવાના છે. એક ચમચી જેટલા તલ હું બહાર રાખું છું, આપણે વઘારમાં ઉપયોગ કરશું. સાથે સાથે આપણે જે શેકેલા શિંગદાણા અડધી વાટકી છે એનો ઉપયોગ કરીએ, લીડ કવર કરીએ અને ફાઇન પેસ્ટ બનાવીશું. તૈયાર થયેલી જે પેસ્ટ છે આપણી અહીંયા અધકચરી થઈ જશે એકદમ સરસ. અહીંયા આપણે ચણાના લોટનો ઉપયોગ નહીં કરીએ, તમારે કરવો હોય તો તમે અડધી ચમચી ચણાના લોટનો ઉપયોગ કરજો, પરંતુ આ સબ્જી છે જે મસાલો છે એની અંદર હું ચણાના લોટનો ઉપયોગ નથી કરતી, કારણ કે આપણે અંદર જે તલ એડ કર્યા છે, જે મગફળી લીધી છે એના કારણે. તો પણ આપણું આ સબ્જી બહુ વધારે ટેસ્ટી બનશે. હવે અહીંયા આપણે મસાલા મસાલા કરતી વખતે સૌથી પહેલાં આપણે ટેસ્ટ અકોર્ડિંગ આપણી જે ભરેલા શાકનો મસાલો બધો અહીંયા જ કરી લેવાનો છે. તો અહીંયા હું નમક એડ કરું છું. બસો પચાસ ગ્રામ રીંગણ, ઓનિયન અને જે બટેકા છે એ અકોર્ડિંગ આપણે નમક એડ કરીશું. સાથે સાથે હું અહીંયા લાલ મરચું એડ કરું છું. લાલ મરચું કાશ્મીરી લઉં છું, અને જેના કારણે કલર પણ પકડાશે અને શાક બહુ ફાઇન લાગશે દેખાવમાં. તો અહીંયા આપણે મરચાંનું પ્રમાણ થોડું વધારે લેવાનું છે. હવે અહીંયા અમે હળદર લીધી છે. હળદર આપણે અડધી ચમચી લઈએ, એક ચમચી હિંગ લેવાની છે, થોડું અમથું કાચું જીરું એડ કરીશું અને થોડા જે તલ આપણે રાખ્યા છે ને એ મસાલામાં આખા એડ કરું છું. અને હવે આપણે જે અડધું લીંબુ આપણી પાસે છે એ લીંબુનો રસ એડ કરવાનો છે. ગરમ મસાલો પણ તમે ઉમેરી શકો. અને બધા ટેસ્ટ બેલેન્સ કરવા માટે આપણે થોડી અમથી ખાંડ, વધારે નહીં, નહીંતર શાક આપણું ગળ્યું લાગશે. થોડી અમથી, માત્ર ને માત્ર અંગૂઠો અને આંગળીમાં આવે ચપટી જેટલી ખાંડનો ઉપયોગ કરવાનો છે. તો અહીંયા આપણા મસાલા કરવા માટેની સિમ્પલ સરળ જેટલી પણ વસ્તુ આપણે લેવાની હતી એ લીધી છે. સાથે આપણે એક ચમચી તેલ એડ કરવાનું છે.
તેલ ઉમેર્યા પછી આપણે આવી રીતે હલાવી લેવાનું છે. બધા જ મસાલાને સારી રીતે સેટ કરવાના છે. આપણે સારી રીતે હેન્ડવોશ કરવાનું અને પછી જ આપણે બધા જે મસાલા છે, અહીંયા જે ગ્રીન મસાલાનો ઉપયોગ કર્યો છે, આદુ મરચાં અને કોથમીરની અને લસણની પેસ્ટ, એના હિસાબે આપણું જે આ શાક છે એનો ટેસ્ટ બહુ સરસ મજાનો આવવાનો છે. તો અહીંયા આપણો જે મસાલો છે ભરેલા શાકનો એકદમ સરસ રેડી છે. તો હવે આપણે જે રીંગણ છે, તો સૌથી પહેલાં હું તમને જણાવી દઉં, તો રીંગણ છે એને આપણે આવી રીતે એક રીંગણમાંથી ચાર ભાગ કરીએ અને પછી આપણે ભરી જ લેવાના છે રીંગણને. તમે અહીં જોઈ શકો છો એકદમ સરસ આપણે રીંગણ ભરી લીધા છે. આ જ રીતે આપણી ડુંગળી છે એને પણ આપણે ભરી લઈએ. તો અહીંયા આપણે ફરજિયાત ડુંગળીને ભરવી ખૂબ જરૂર છે. ડુંગળીમાં મેં બે ભાગ કર્યા છે. તો અહીંયા આપણે ભરેલા રીંગણ અને ભરેલી ડુંગળી, આ જ રીતે આપણે બધા જ રીંગણ અને ડુંગળીને ભરી લઈએ. અહીંયા આપણા સરસ મજાના રીંગણ ભરાઈ ગયા છે, ઓનિયન ભરાઈ ગઈ છે અને હવે આપણે સરસ મજાની સબ્જી કુકરમાં બનાવી લઈએ. આવી રીતે તમે બનાવશો ને તો તમારું સબ્જી બહુ ટેસ્ટી બનશે. સૌથી પહેલાં તેલ કેટલું મૂકવાનું છે, તો અહીંયા આશરે આપણે છ ચમચી તેલ મૂકીશું, કારણ કે ભરેલા શાકની અંદર તેલ થોડું વધારે પ્રમાણમાં જોઈએ. અહીંયા આપણું તેલ પ્રોપર રીતે ગરમ થવા દેવાનું. જ્યાં સુધી તેલ આખું એકદમ સરસ રીતે ગરમ ના થાય ત્યાં સુધી રાઈ આપણે ઉમેરવાની નથી, નહીંતર રાઈનું તડતડ બંધ નહીં થાય ને તો પણ આપણી સબ્જીનો ટેસ્ટ સારો નહીં આવે. તો મિત્રો, આ એકદમ સિમ્પલ સરળ રીતે કાઠિયાવાડી રીંગણનું અને ડુંગળીનું આ સબ્જી છે. અત્યારે જ્યારે વાતાવરણ આપણું વરસાદી છે ત્યારે તમને આ જો સબ્જી બનાવો ને તો બહુ ખાવાની મજા આવે. એમાં પણ જુવારના રોટલા હોય, જારના રોટલા હોય, ભાખરી હોય, રોટલી હોય, પરાઠા હોય, બધા સાથે શાક બહુ ખાવાની મજા આવે છે. હજી તેલ ગરમ નથી થયું, આપણે વેઇટ કરીએ. અહીંયા હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે તો આપણે વઘાર કરીશું. તો વઘાર કરવામાં અને પાણી ઉમેરવામાં ધ્યાન રાખો ને તો કુકરમાં પણ તમારું શાક બહુ સરસ બને, ફટાફટ બને. રાઈને ઉમેરી દીધી છે. રાઈનું તડતડ બંધ થાય એ પછી આપણે જીરું એડ કરીશું. પરંતુ હા, આ વઘાર છે ને રાઈ અને જીરું બંને રીતે આપણે કરીશું ને, અને સાથે થોડા તલ એડ કરવાના છે, બહુ સરસ લાગશે. તો અહીંયા આપણી રાઈ છે ને એકદમ સરસ ફૂટી રહી છે, રાઈનું તડતડ બંધ થઈ ગયું છે. હવે આપણે જીરું ઉમેરીએ. હવે આપણે જીરું એડ કરીશું, સાથે સાથે આપણે થોડા તલ એડ કરી દઈએ અને ફટાફટ આપણે થોડી હિંગ ઉમેરી દઈશું. હિંગ ઉમેર્યા પછી આપણે અડધાની અડધી ચમચી હળદર ઉમેરી દઈશું. હળદર ઉમેર્યા પછી આપણે એડ કરીશું રીંગણ, બટેકા અને ઓનિયન. રીંગણ, બટેકા અને ઓનિયનને આપણે એક મિનિટ સુધી આમ જ આપણે સાંતળવા દઈશું અને એ પછી આપણે એમાં એડ કરીશું આપણી પાસે જે વધેલો મસાલો છે એ. અહીંયા આપણે મસાલો જે વધ્યો હોય એ ઉમેરી દેવાનો છે.
અને આપણે ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ કરી દઈએ અને હવે આપણે તેલમાં સાંતળી લઈએ. તમે અહીંયા જોઈ શકો છો, આપણે કોઈ પણ મસાલા એડ નથી કર્યા છતાં પણ બહુ સરસ મજાનું આપણું આ શાક તમે અહીંયા જોઈ શકો છો બની ગયું છે. તો હવે આપણે કશું જ કરવાનું નથી, એક મિનિટ સુધી આમ જ આપણે સાંતળવા દઈશું. ત્યાર પછી આપણે એમાં એડ કરીશું થોડું અમથું લાલ મરચું, જેના કારણે એનો કલર બહુ સરસ આવે. લાલ મરચું કાશ્મીરી છે એટલે હું અહીંયા એડ કરું છું થોડું વધારે. હવે આપણે એમાં અડધો ગ્લાસ પાણી ઉમેરી દેવાનું છે. અડધો ગ્લાસ પાણી ઉમેરી દઈ કુકરનું લીડ બંધ કરી દઈએ અને એકદમ મીડિયમ આંચે આપણે ચડવા દઈએ. આખા જ રીંગણ બટેકા આપણે રાખવાના છે ને, એટલે મીડિયમ આંચે ફરજિયાત ચડવા દેવાનું છે. મીડિયમ આંચે આપણે દસ મિનિટ સુધી ચડવા દઈએ. તો અહીંયા કુકરમાં એકદમ સરસ મજાનું ટેસ્ટી ચટાકેદાર એવું ભરેલા રીંગણનું શાક બનીને રેડી છે. ખરેખર મિત્રો, ખૂબ સરસ ટેસ્ટી આ શાક બને છે. તમે પણ એકવાર ચોક્કસ બનાવજો. આજે આપણે બનાવીશું આખી ડુંગળી, બટેકા અને ભરેલા રીંગણનું શાક કુકરમાં રસાવાળું ફટાફટ.